હો કેમ કરી ભૂલાય ભૂરી, તને કેમ કરી ભૂલાય. ઓહો હો, શું વાત છે! જિંદગીમાં પહેલી વાર તમે કોક હારું ગાયું છે, મજા આવી ગઈ. શું વાત છે! અરે મારા ભાઈબંધની યાદ આવી ગઈ, બહુ ફેમસ સિંગર સુપરસ્ટાર Vikram Thakor. હવે ફેંકવાનું બંધ કરો, વિક્રમભાઈ તો મોટા સુપરસ્ટાર અને તમારા ભાઈબંધ? અરે ભૂરી, વિક્રમભાઈ ને મુ બે જણા હે ને રૂમ રાખીને રહેતા જોડે અને બહુ મજા કરતા. એક જ સાયકલ ઉપર અમે ભણવા જતા અને મારો ભાઈ વિક્રમ તો એવા જોરદાર ગીતો ગાય ને. અરે ખાસો ટાઈમ થયો, હમણાં તો મળ્યા જ નહીં યાર, મળવું પડશે મારા ભાઈને. હવે ખોટી ખોટી ફેંકવાની બંધ કરો ફિરકીઓ.
હવે મોઢું તારું ગાયના પુલ્યા જેવું છે અને વાતો મોટી મોટી ફેંકે છે.
અરે તમને ભરોસો નથી ને મારા ઉપર? અરે ના ના, એવું નહીં, હું તો કાલ
નથી ભોડા, જરાય ભરોસો નથી જા.
તો હાલ જ ફોન કરીને બતાવો. ઉભો રે ડોહા, તું હાલ જ ફોન કરીને હાલ જ બધું સાબિત કરી નાખીએ, દૂધનું દૂધ ને પાણી પાણી કરી નાખીએ હાલ જ. અરે ના ના, તમે ગુસ્સે ના થશો.
ના ના, તું કર, હાલ જ ફોન કર, હાલ જ.
હા તો કરું જ છું ને, હાલ જ કરું છું.
હા તો ફોન કર ને દિયોર, હું તો રાહ જ જોઈને બેઠો છું એ.
હા તો હાલ જ કર્યો, એટલે ફોન હાલ જ કર્યો, આ રિંગ વગાડું છું.
અરે એ સુપરસ્ટાર છે, એ કોમમાં હોય, પણ તું તો મને વેમમાં લાગે છે, એ કોઈ તારો ભાઈબંધ નથી હવે.
અરે ફીરથી કરું, એ તો હમણાં ઉપાડશે ડોહા, શાંતિ રાખ ને તું, એ તો મોટા સુપરસ્ટાર છે, બહુ બીજી હોય.
હા કર ભોડા કર, હું અહીં બેઠો જ છું, કર કર.
અરે એ તો સુપરસ્ટાર છે એટલે કોમમાં હશે, બાકી મારો ફોન ના ઉપાડે એવું તો કદી ના બને.
હવે સુપરસ્ટાર તો વિક્રમભાઈ છે જ, પણ તારું પોલ્યા જેવું મોઢું જોઈને અને ફોન તારો કોઈ ના ઉપાડે. આઈ વળી મોટી મોટી વાતો કરે છે મારો ભાઈબંધ. હા.
એ ડોહા, બહુ બોલીશ નહીં ને તો બબાલ થઈ જશે. હવે આટલું બધું બોલ બોલ કરે છે, ચારનો મુકો બોલતો નહીં, એટલે મારા વિશે બોલવું હોય બોલ, મારા ભાઈબંધ વિશે બોલે ને તો હાલત ખરાબ કરી નાખે તારી. હોય.
હવે સોનું રે, વધારે જોર કરીશ ને તો સંડાસ થઈ જશે, સંડાસ.
એમ મારું હારું આબરૂના ધજાગરા થઈ ગયા. અરે મારા ભાઈનો ફોન આયો, એ ડોહા જોજો, ફોન આયો, ફોન આયો ભૂરી.
જે મારા વિડિયોની કોપી મારે અને યુટ્યુબ વાળી માતા પોકે.